જ્યારે ઘરમાં બાળકોની બર્થડે હોય કે નાની મોટી પાર્ટી હોય કે પછી બાળકો જ્યારે બ્રાઉની ખાવાની જીદ કરતા હોય ને ત્યારે આપણે બધા જ બેકરીમાંથી લાવીને આપીએ છીએ. તો જો આ રીતે ઘરે બનાવી લીધી ને તમે, તો ઓવન વગર અને બેકરી જેવી જ એકદમ સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર થઈ જશે. કોઈ પણ માથાકૂટ કે ઝંઝટ વગર પરફેક્ટ માપ સાથે હું આજે તમને બ્રાઉનીની રેસીપી આપીશ. તો આજે આપણે બિસ્કિટ બ્રાઉની બનાવીને તૈયાર કરી લઈશું. તો એના માટે અહીંયા મેં 50 ગ્રામ જેટલું બટર લીધું છે. બટરને આ રીતે થોડું એવું મેલ્ટ કરી લઈશું અને એક બાઉલમાં એડ કરી દઈશું. અને અહીંયા આપણે પોણો કપ જેટલો દળેલી સાકરનો મેં અહીંયા પાવડર લીધો છે. હવે તમે દળેલી ખાંડ પણ લઈ શકો કે આ રીતે સાકરનો પણ પાવડર લઈ શકો, કોઈ પણ તમને જે પણ તમે યુઝ કરતા હોય એનો તમે ઉપયોગ કરી શકો. તો આ રીતે સાકરનો પાવડર એડ કરીને સરસ રીતે બટર અને સાકરને આ રીતે વ્હાઇટ કલરનું થાય ને ત્યાં સુધી આપણે ફ્લફી કરી લેવાનું છે. તો આ રીતે કોઈ પણ ઘરમાં રહેલું મેસર લઈ લ્યો, એનાથી પણ થઈ જશે. અને કોઈ પણ સ્પેચ્યુલા કે તમે ઘરમાં ના હોય કંઈ પણ, તો તમે જનરલી એક ચમચાની મદદથી પણ કરી શકો છો, હાથની મદદથી સરસ એવું ફ્લફી કરી શકો. તો આ રીતનું એકદમ વ્હાઇટ કલર આવી જશે અને ફૂલી જશે થોડું અને સરસ એવું ફ્લફી થઈ જશે. તો આ રીતનું કરવાનું છે. મિશ્રણને ફ્લફી થઈ જાય ને એટલે ઘરમાં રહેલી કોઈપણ ચાળણીની અંદર આપણે હવે એની અંદર મેંદો એડ કરી લઈશું. મેં પહેલાં જે બ્રાઉનીની રેસીપી આપી એ ઘઉંમાંથી પણ આપેલી છે અને આજે હું તમને મેંદાની આપું છું. મેંદાની જગ્યાએ તમે ઘઉંનો લોટનો પણ ઉપયોગ કરી શકો. તો 1 કપ જેટલો મેંદો એડ કરી લઈશું અને 3 ચમચી જેટલો કોકો પાવડર એડ કરીશું. મેંદાની જગ્યાએ જો તમે ઘઉંની બનાવશો ને તો પણ રિઝલ્ટ તમારું પરફેક્ટ જ આવશે. તો આ રીતે સરસ બંને વસ્તુને ચાળી લેવાની છે, જેથી કોઈ પણ નાના ગાંઠા કે કંઈ જ કણી ના પડે એટલા માટે સરસ રીતે ચડાઈ જાય. એટલે હવે આપણે વેનીલા એસેન્સ એડ કરી લઈશું. ટોટલી ઓપ્શનલ છે, પણ બેકરી જેવો અને જો તમારે સ્વાદ ઘરે જોઈતો હોય તો 2થી 3 ડ્રોપ્સ આ રીતે વેનીલા એસેન્સ એડ કરી દેજો અને હળવા હાથે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ કરવાનું છે, જે રીતે હું તમને વિડીયોમાં બતાવું છું ને એ રીતે. આ રીતે અડધું રાઉન્ડ કરવાનું છે અને વચ્ચેથી એક વખત સ્પેચ્યુલાને નીચેની તરફ આ રીતે કરવાનું છે, જેનાથી એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે અને કોઈ પણ ગોટલી, કોઈ પણ ગાંઠા કે કંઈ જ નહીં પડે. હવે થોડું થોડું દૂધ એડ કરતા જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. દૂધને એકસાથે નથી એડ કરવાનું, થોડું થોડું દૂધ એડ કરવાનું છે. તમે જોઈ શકો છો મેં અહીંયા થોડું થોડું કરીને ટોટલ અડધો કપ દૂધ એડ કરેલું છે અને આ રીતનું બેટર રાખવાનું છે. જો બેટર તમારું પતલું થઈ જશે ને તો બ્રાઉની છે ને એ જરાય તમારી સોફ્ટ કે જાળીદાર નહીં થાય. આ રીતનું ઘટ અને ફ્લફી બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. હવે એની અંદર અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર એડ કરી લઈશું અને 1/4 ચમચી જેટલા બેકિંગ સોડા એડ કરી લઈશું અને ફરીથી એને હળવા હાથે મિક્સ કરી લઈશું. તો આ રીતે બેકિંગ સોડા અને બેકિંગ પાવડરને લાસ્ટમાં જ એડ કરવાના છે. જો તમે પહેલાં એડ કરીને એકદમ મેશ કરી લેશો, એકદમ મિક્સ કરી લેશો ને તો જે એકદમ સરસ એવી જાળી પડશે ને એ નહીં પડે. એટલે આપણે આ રીતે લાસ્ટમાં એડ કરી લઈશું અને ફરીથી મિક્સ કરી લઈશું. હવે કોઈ પણ ઘરમાં રહેલું આ રીતે કેક ટીન હોય, જો તમારી પાસે ના હોય તો તમે કોઈ પણ મોલ્ડની અંદર બ્રાઉની બનાવી શકો છો. ઉપર મારી પાસે હતું એટલે મેં બટર પેપર એડ કર્યું છે, ના હોય તો તમે ઘી ગ્રીસ કરી શકો અને સરસ રીતે બેટરને અંદર એડ કરી દેવાનું છે.
તો આ રીતે હું બધું જ બેટર એડ કરી રહી છું. હવે તમે આની જગ્યાએ ઇડલી મોલ્ડની અંદર જે ઇડલીના મોલ્ડ હોય ને એમાં પણ તમે બ્રાઉની બનાવી શકો છો. અપ્પમ પેનની અંદર એમાં પણ તમે કરી શકો. જે પણ તમને શેપ પસંદ હોય એ શેપમાં બનાવી શકો. કંઈ જ ના હોય તો ઘરમાં રહેલી નાની નાની વાટકીની અંદર પણ તમે આ મિશ્રણને એડ કરીને બ્રાઉની બનાવી શકો. હવે અહીંયા મેં આ રીતે હાર્ટ શેપના બિસ્કિટ લીધા છે. કોઈ પણ બિસ્કિટ લઈ શકો. જો તમારી પાસે મોટા બિસ્કિટ હોય તો થોડા થોડા નાના ટુકડા કરી દેવાના અને આ રીતે કોઈ પણ ડિઝાઇનની અંદર સેટ કરી દેવાના, જેનાથી એકદમ લુક પણ સરસ આવશે અને બાળકોને ખાવાની તો ખૂબ જ મજા આવશે. હવે આપણે કડાઈમાં બ્રાઉની બનાવીએ છીએ, એટલે કડાઈને મેં અહીંયા 10 મિનિટ હાઈ ગેસની ફ્લેમ પર સરસ રીતે ગરમ કરી દીધેલી. ઢાંકીને ગરમ કરવાની છે, જેથી કડાઈ આપણી સરસ પ્રીહીટ થઈ જશે. હવે આ રીતે જે મોલ્ડ હતું બ્રાઉનીવાળું એ મૂકી દઈશું અને ઉપરથી ઢાંકી દઈશું. જો તમારું મોલ્ડ નાનું હોય તો નીચે કોઈ પણ તમારે સ્ટેન્ડ મૂકી દેવાનું અને એની ઉપર મૂકીને 30 મિનિટ હાઈ ગેસની ફ્લેમ પર આપણે થવા દઈશું. તો તમે જોઈ શકો છો, હાઈ ગેસની ફ્લેમ પર રાખવાની છે. જો લો ગેસની ફ્લેમ રાખી તો અંદર થોડી કાચી રહી જશે અને સરસ બ્રાઉની નહીં બને. 30 મિનિટની અંદર એકદમ પરફેક્ટ અને સરસ રીતે ફૂલી પણ ગઈ છે અને જાળી પણ પડી છે. તો હવે એને પરફેક્ટ ઠંડી થવા દઈશું. તો અહીંયા મેં 20થી 25 મિનિટ સરસ રીતે ઠંડી થવા દીધી છે અને ઠંડી થયા પછી આપણે સાઈડની કિનારીમાંથી આ રીતે છરીની મદદથી સરસ રીતે ડીમોલ્ડ કરી દઈશું. ઇઝીલી ડીમોલ્ડ થઈ જશે. જો તમે બટર પેપર નહીં લગાવ્યું હોય, ઘી લગાવ્યું હશે ને તો પણ બ્રાઉની ઇઝીલી આ રીતે મોલ્ડમાંથી નીકળી પણ જશે. હવે કોઈ પણ પ્લેટ રાખીને આ રીતે કરી લેવાની, પાછળનું બટર પેપર કાઢી લઈશું અને બ્રાઉનીનું હું તમને રિઝલ્ટ બતાવીશ કે કેટલી મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે બહાર માર્કેટમાંથી, બેકરીમાંથી તો ઘણી બધી વાર લાવતા હોઈએ છીએ, પણ જો બાળકોને તમે આ રીતે બનાવીને ખવડાવીને તો બાળકોને તમે નાસ્તામાં એક એક દરરોજ નાનો ટુકડો પણ આપી શકશો. અને મેંદાની જગ્યાએ જો તમે ઘઉંમાંથી બનાવશો ને તો થોડી હેલ્ધી પણ છે અને બહાર માર્કેટ કરતાં તો સારી છે. આપણે ઘરના બટરમાંથી બનાવી છે. બટરની જગ્યાએ તમે ઘરનું ઘી પણ યુઝ કરી શકો તો પણ રિઝલ્ટ પરફેક્ટ આવશે. તો તમે અંદરથી જોઈ શકો છો કેટલી પોચી અને જાળીદાર બ્રાઉની બનીને તૈયાર છે. તો જરૂરથી આ બિસ્કિટ બ્રાઉનીની રેસીપી તમને કેવી લાગી એ પણ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. આવજો, જય શ્રી કૃષ્ણ.